મહત્વના સમાચાર પાટણથી. પાટણ ચાણસ્મામાં જુગારના અડ્ડા પર SMCની રેડ. એસએમસીએ 33 જુગારીઓને ઝડપી પાડ્યા. રેડ દરમિયાન 7 લોકો પોલીસ પકડથી દૂર રહ્યા, ત્યારે કુલ 40 લોકો પર ફરિયાદ પણ નોંધવામાં આવી છે. સ્પોર્ટ્સ ક્લબના નામે ચાલતો હતો જુગારનો અડ્ડો. 17 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જુગારધામમાં ભાજપ શહેર પ્રમુખ રાજુ પટેલની સંડોવણી હોવાનું સામે આવ્યું છે. દરોડા બાદ ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ રાજુ પટેલ ફરાર છે. નોંધનીય છે કે પાટણના ચાણસ્મા ખાતેથી જુગારનો રમતું ધામ પકડી આપવામાં આવ્યું છે. સ્પોર્ટ્સ ક્લબના નામે ચાલતો હતો આ જુગારનો અડ્ડો. 17 લાખથી વધુનો મુદ્દામાલ જેમાં જપ્ત કરવામાં આવ્યો છે. તેમાં ભાજપના શહેર પ્રમુખ રાજુ પટેલની સંડોવણી હોવાનું પણ સામે આવ્યું છે. દરોડા બાદ ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ રાજુ પટેલ હાલ ફરાર છે. વધુ વિગત મેળવીશું અમારા સહયોગી પાસેથી. જી અનિલ, જણાવશો જે પ્રકારેની માહિતી સામે આવી છે, શું છે સમગ્ર ઘટના?
જી, ચોક્કસ કહી શકાય કે પાટણ જિલ્લાના જે ચાણસ્મા ખાતે જે SMCનો દરોડો પડ્યો છે ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે સ્થાનિક પોલીસની કામગીરી છે જેના સામે અનેક સવાલો ઉભા થાય છે. તો ખાસ કરીને SMCની રેડમાં ચાણસ્માના હાઈવેને અડીને ચાલતા જે મોટા જુગારધામનો પર્દાફાશ થયો છે અને કહેવાય કે સ્પોર્ટ ક્લબના નામે જે જુગારધામ ચાલતું હતું તેમાં SMCની ટીમે લગભગ 33 જેટલા મોટા શકુનીઓને સ્થળ પરથી ઝડપી પાડ્યા છે અને 7 જેટલા અન્ય જે સંચાલકો છે કે જેની આડકતરી રીતે સંડોવણી છે તેવા તમામ 7 મુખ્ય સંચાલકો હાલ જે પોલીસ પકડથી દૂર છે, જ્યારે કુલ 40 સામે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે જુગારધામની, તો જુગારધામ પર જે રેડ પાડવામાં આવી છે તેમાં ક્યાંક ને ક્યાંક જે સંચાલક છે તે ભાજપ શહેર પ્રમુખ રાજુ પટેલ હોવાનું સામે આવ્યું છે અને ભાજપ શહેર પ્રમુખ રાજુ પટેલને હાલ જે વોન્ટેડ પણ જાહેર કરવામાં આવ્યો છે અને હાલ 17 લાખથી વધુનો જે મુદ્દામાલ છે તે જપ્ત કરાવવામાં આવ્યો છે આ બાબતે. અને ઝડપાયેલ હાલ તમામ 33 જુગારિયા કે જેમનું નેટવર્ક ગૂગલ પે દ્વારા અન્ય સ્થળ પર તેમનું પેમેન્ટ સ્વીકારવામાં આવતું હતું અને ત્યારબાદ અહીં તેમને ટોકન આપી અલગ સ્થળે ચાણસ્મા ખાતે બોલાવવામાં આવતા હતા અને સ્પોર્ટ ક્લબમાં મોટી દેખરેખ કે કહેવાય કે જે ચાંપતી નજર પર રાખવામાં આવતી હતી. એટલે કહેવાય કે ક્યાંક ને ક્યાંક જે ઇલેક્ટ્રિક ઉપકરણોની તૈયારીઓના ભાગરૂપે જે કહી શકાય કે આ જુગારધામ ચાલતું હતું, જેથી બહારથી કોઈ વ્યક્તિ અંદર પ્રવેશ ન કરી શકે. ત્યારે આ રેડ પાડી ખૂબ જ મોટી એવી સફળતા જે કહી શકાય કે SMCની કહી શકાય. જ્યારે બીજી તરફ સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થાય છે. જી,
સ્થાનિક પોલીસની કામગીરી ઉપર શંકા જોવા મળી રહી છે, ત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી કોઈ પ્રતિક્રિયા કે તેમની ભૂમિકા અંગે કોઈ સ્પષ્ટ માહિતી મળી છે કે કેમ?
જી, હાલ તો સ્પષ્ટતા કઈ ભૂમિકા જાણવા મળી નથી, પણ ચોક્કસ કહી શકાય કે જે સ્થાનિક પોલીસની કામગીરી છે તેના સામે સવાલો ઊભા થાય છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર અનિલ સમગ્ર માહિતી બદલ. તો પાટણના ચાણસ્મા ખાતેથી જુગારધામ ઝડપી પાડવામાં આવ્યું છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે ભાજપના શહેર પ્રમુખની સંડોવણી હોવાનું સામે આવ્યું છે, ત્યારે હાલ શહેર ભાજપના પ્રમુખ છે તે ફરાર હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે ચોક્કસ પોલીસ વિભાગની જે કામગીરી છે તેના ઉપર અનેક સવાલ ઉઠી રહ્યા છે.